ના ના, દુઓ જ ગાશે.
અમર થવાની ઔષધિ કર દેખો સબ કોઈ.
હમ હમ.
क्या बात है, बहुत खूब।
અમર થવાની ઔષધિ કર દેખો સબ કોઈ, બાપલ કે બીજો નહીં, કા કવિ ને કા કીર્તાર.
क्या
વાહ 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 વાહ.
અમર થવાની ઔષધિ શોધી લો સંસાર.
હમ હમ હમ.
અમર થવાની ઔષધિ તમે શોધી લો સંસાર.
એ ઔષધિ.
બાપલ કે બીજો નહીં, કા કવિ અને કા કીર્તાર.
कितना,
બે જ અમર કરી શકે, કા કવિ અમર કરી શકે ને કા કીર્તાર અમર કરી શકે.
વાહ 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 ભાઈ વાહ.
કીર્તારના અમર કરેલાને કદાચ તમે ભૂલી જાઓ, પણ કવિના અમર કરેલાને તમે ભૂલી શકતા નથી.
કયું?
કદાચ જો તુલસીદાસજી મહારાજ ન થયા હોય, તો વાલ્મીકી મહારાજ ન થયા હોત, તો રામાયણથી આપણે પરિચિત ન હોત.
હમ હમ હમ.
ભગવાન વેદવ્યાસે જો આટલા બધા ધર્મ ગ્રંથો ન લખ્યા હોત તો તમે ને હું મહાભારતથી પરિચિત ન હોત. ઇતિહાસના ગ્રંથો, કવિતાઓ, એક નાનકડી કવિતા તમે વિચાર તો કરો.
હમ હમ.
એમાં સાહેબ ટુંડિયા સાહેબ દુહા મને બહુ ગમે.
હમ હમ.
દુહાનો એક બે જ ચરણ આવે અને એ બે ચરણને અડધા ભંગ કરો એટલે ચાર.
હા હા.
એ ચાર ચરણનો એક દોહો પણ એ વેદ જે ન કહી શકે એ દોહો કહી શકે છે,
क्या बात है, જય હો.
વાહ.
જે વેદ ન કહી શકે. પછી બે આપણા ભારતના મોટા મોટા બે ગ્રંથો, મહાભારત અને રામાયણ.
હમ હમ.
એક જ દુહાની અંદર મહાભારત ને રામાયણને સમાવી લેવું હોય તો
વાહ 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 વાહ.
હા,
એક જ દુહામાં સાહેબ રામાયણ અને મહાભારત બેયને સમાવી લો, બેયની કથા માંડો તો જ તમને દુહો સમજાય, નકર ન સમજાય. કેટલી તાકાત છે દુહાની અંદર, જેમાં રામાયણ અને મહાભારત. કહા કરે બેરી પ્રબલ જબ સહાય કરે રઘુવીર.
રઘુવીર, હા.
ગમે એટલો મહાન બળવાન હોય તો જેના માથે રઘુનાથની કૃપા થઈ જાય, શું કરી શકે?
કશું ના કરી શકે.
કહા કરે વેરી પ્રબલ, ગમે એટલો પ્રબળ હોય, કહા કરે બેરી પ્રબલ જબ સહાય કરે રઘુવીર. જેના માથે રાઘવની કૃપા હોય, ગમે એવો બળવાન. પેલી કડી રામાયણ, કહા કરે બેરી પ્રબલ જબ સહાય કરે રઘુવીર, 10,000 ગજ બલ ઘટ્યો પણ ઘટ્યો ને 10 ગજ ચીર.
વાહ વાહ વાહ,
જેની ભુજાઓમાં 10,000 હાથીઓનું બળ હતું, ઈ દુશાસન દ્રૌપદીની 10 ગજની હાડી નો ખેંચી શક્યો. કહા કરે બેરી પ્રબલ જબ સહાય કરે રઘુવીર. રાવણ જેવો જેના માથે દુશ્મન અને મા જાનકીનું હરણ કરી જાય, 10 માથા ને 20 ભુજા, એને મરવું પડ્યું. રાઘવની કૃપા હતી અને કૃષ્ણની કૃપા હતી કે 10,000 હાથીઓનું બળ ખૂટી ગયું, પણ દ્રૌપદીની 10 ગજની સાડી ન ખૂટી કે આ દુહાની તાકાત છે સાહેબ.
ક્યાં બાત.
એટલે દુહો અમારા દેશમાં.
બેસી જાઓ.
વાહ વાહ.